ડીજી નાકરાણીની એજન્સી દ્વારા કામદારોનું શોષણ કરતા હોય તેવો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ભાજપની આ સરકારમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોનું રાજ સ્થાપિત થયું છે, જેમાં કામદારોનું શોષણ ખૂબ જ મોટા પ્રમાણમાં થતું હોય તેવા અનેક કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે, પરંતુ તેમાં કોન્ટ્રાક્ટર એજન્સીઓનો વાળ પણ વાંકો થતો નથી. એવી જ એક એજન્સીની વાત કરીએ તો આવી જ એક એજન્સી છે ડીજી નાકરાણી. આ એજન્સીના લગભગ તમામ સરકારી વિભાગમાં કોન્ટ્રાક્ટ ચાલે છે અને રિન્યૂ થાય છે, એટલે કે વર્ષોથી એક જ એજન્સીનું શાસન ચાલી રહ્યું છે. સ્વાભાવિક છે કે આ એજન્સી દ્વારા કામદારોનું ખૂબ જ મોટા પ્રમાણમાં શોષણ કરવામાં આવે છે અને કામદારોનું શોષણ થતું હોવા છતાં પણ આ એજન્સી વિરુદ્ધ કોઈ કંઈ બોલી શકતું નથી. ત્યારે આ જ એજન્સી દ્વારા કામદારોનું શોષણ કરાતું હોય તેવો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ભાવનગરની યુનિવર્સિટીમાં સફાઈનો કોન્ટ્રાક્ટ ડીજી નાકરાણીની એજન્સીનો છે, જેમાં ડીજી નાકરાણીની એજન્સી દ્વારા છેલ્લા 3 માસથી સફાઈ કર્મચારીઓનો પગાર કરવામાં આવ્યો નથી, જેને લઈને આજે એનએસયુઆઈ દ્વારા ભાવનગર યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરવામાં આવી હતી. આવા અનેક કિસ્સાઓ છે જેમાં આ એજન્સી દ્વારા કામદારોનું શોષણ કરવામાં આવતું હોય છે, પરંતુ આ એજન્સીને કાંઈ ફરક પડતો નથી, કારણ કે ભાજપ સરકારના ચાર હાથ આ એજન્સી પર છે.
ઓકે, આપનું નામ?
ગિરિરાજસિંહ વાળા, પ્રદેશ મહામંત્રી, ગુજરાત એનએસયુઆઈ.
આજ શાની રજૂઆત હતી?
છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીમાં સફાઈ કર્મચારીઓનો કોન્ટ્રાક્ટ ડીજી નાકરાણી એજન્સીને આપવામાં આવેલો છે. ભૂતકાળમાં પણ આ એજન્સી દ્વારા યુનિવર્સિટીમાં ઘણી ભૂલો કરવામાં આવેલી છે, તેમજ ઘણી ઓલી છે, પણ માત્ર લાગતા વળગતાને યુનિવર્સિટી દ્વારા કોન્ટ્રાક્ટ અપાતા હોય તેના હિસાબે આજે યુનિવર્સિટીમાં એ પ્રશ્ન આવેલો છે કે ઘણા સફાઈ કર્મચારીઓને છેલ્લા 3 મહિનાથી પગાર નથી મળ્યો અને કુલપતિ પાસે આ સફાઈ કર્મચારીઓ જઈ શકતા નથી, કારણ કે કુલપતિ ડાયરેક્ટ એમ કહે છે કે તમે અમારા કર્મચારી નથી, એજન્સીના કર્મચારી. અમારા દ્વારા આજે કુલપતિને રજૂઆત કરવામાં આવેલી છે કે દિવસ બેમાં જો આ લોકોના પ્રશ્નોનું નિરાકરણ ન આવ્યું તો સફાઈ કર્મચારીઓને સાથે રાખીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ડીજી નાકરાણી એજન્સીને સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવે છે, બ્લેકલિસ્ટ કરવામાં આવે.